હા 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 હા
અને ઇન્ડિયન સ્ટોર હોય આપણે તો ઇન્ડિયન સ્ટોરમાં ઘણીવાર વાયોલેશન્સ લોકો ફાઇલ કરી દેતા હોય બીજી બીજી કંપનીઝ કે બીજા આસપાસના સ્ટોરવાળા, તો એને ફાઇટ કેમ કરવું?
અચ્છા ઓકે ઓકે
મારે એક એવી સિચ્યુએશન થઈ થઈ હતી કે મને ઇનિશિયલી જ્યારે હું સ્ટુડન્ટ તરીકે, માસ્ટર સ્ટુડન્ટ તરીકે વર્ષો પહેલાં આવી ત્યારે મને ખબર નહોતી કે કયું ટેક્સ ફોર્મ ફાઇલ કરવું, કે ના કંઈ કોઈ મને ના યુનિવર્સિટીએ કીધું હતું, ના કોઈ બી ઇન્ડિયામાં કોઈ વિઝા એજન્સી કે એ લોકોએ કોઈ બી કાંઈ નહોતું કીધું મને.
હમ હા હમ હા હમ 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 હા ના ના વોટએવર.
અને પછી ફ્યુચરમાં જ્યારે એનું ગ્રીન કાર્ડ કરવાની એપ્લિકેશન ફાઇલ કરે ત્યારે ગવર્મેન્ટ એને રેસ્પોન્ડ કરે કે ભાઈ, તમે દસ વર્ષ પહેલાં આ ભૂલ કરી હતી, હવે એ ભૂલના કારણે તમારે આટલું ફાઇન ભરવાનું છે, જ્યાં સુધી તમે બધું ક્લિયર નહીં કરો ત્યાં સુધી તમારી ફાઇલ આગળ નહીં વધે.
હા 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 તમારા ટેક્સમાં આ વાંધો હતો. ઓ my God. અને as far as I know કે યુએસ ગવર્મેન્ટ આઈઆરએસ એ એવરી યર તમારા પર જો ફાઇન લાગે તો તે ઇન્ક્રીઝીસ એવરી યર.
રાઈટ. અને સડનલી પછી જેમ કે જ્યારે આપણે હોસ્પિટલમાં જતા હોય છે ત્યારે અહીંયા કહેતા નથી કે તમારું આટલું પ્રાઇસ થશે, આટલું બિલ આવશે, આગળ થવું કરવું છે કે નહીં.
હા, અહીંયા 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 તો હ્યુમનની લાઈફની વેલ્યુ છે, એટલે પહેલાં ટ્રીટમેન્ટમાં જે લોકો લાગુ પડી જાય, they don't tell you કે કેટલા પૈસાનું બિલ મોકલાવીશું.
રાઈટ. જ્યારે છોકરાઓ ટીનેજર થઈને કોલેજીસમાં જાય છે પેરેન્ટ્સના ઘરેથી, સ્પેશિયલી આપણા ઇન્ડિયન ફેમિલીઝ કે આપણા ગુજરાતી ફેમિલીઝના પેરેન્ટ્સ હોય, છોકરાઓ અહીંયા બોર્ન હોય, તો આપના પેરેન્ટ્સને બહુ બીક રહે છે કે નો હવે શું થશે ખબર નહીં.
હમ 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 હમ
તો હમણાં જ let me give an example, હમણાં રિસેન્ટલી જી અમને બહુ બધા કેસીસ આવે છે એ મેટરના.
હમ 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 Jagya Tyarthi Bhagyaના એક નવા પોડકાસ્ટ પર તમારું સ્વાગત કરું છું મિત્રો. આજનો વીડિયો ખૂબ જ અગત્યનો, ખૂબ જ ઇન્ફોર્મેટિવ થવાનો છે. આજે આપણે કેટલીક લીગલ વાતો કરીશું. લીગલ વાતોનો મતલબ છે કે આપણે લીગલ એક્સપર્ટ છે તેમની જોડે વાતો કરીશું. અમેરિકામાં તમે હજારો કિસ્સાઓ સાંભળ્યા હશે કે નાની મોટી બાબતે ઘણા બધા લોકો એકબીજા પર કેસ કરી દેતા હોય છે અને ઘણા બધા લોકો, કંપનીઓ છે, કોર્પોરેટ છે, ઘણા બધા સૂઝ થતા હોય છે તેમના પર. હવે આપણા જેવા સામાન્ય માણસ આ બધી પરિસ્થિતિનો સામનો કરવાનો આવે તો આપણે કઈ રીતે ડીલ કરી શકીએ, તો તેનો સાચો ઉપાય શું છે, ઓછા ખર્ચે આપણે લીગલ ફાઇટ આપણા તરફથી કઈ રીતે કરી શકીએ છીએ, તે બધી જ વસ્તુઓ પર આજે આપણે આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું. અને ડિસ્કસ કરવા માટે આપણી સાથે સ્પેશિયલ ગેસ્ટ જોડાશે આ વિડીયોની અંદર, કે જેમને હું કેટલાક પ્રશ્નો પૂછીશ અને તેમના જવાબો પરથી આપણને કેટલુંક નોલેજ મળશે, કેટલીક ઇન્ફોર્મેશન જાણવા મળશે કે જે કોમન પીપલ ઘણી વખત જાણતા હોતા નથી. આજના જે ગેસ્ટ છે તેમનું નામ છે ડૉક્ટર janki Bhimani અને તે છે legalproteam ડોટ કોમના સીઈઓ. તો ચાલો આપણે તેમને welcome કરીએ આજના વિડીયોમાં અને જાણીએ કે તેમની કંપની કઈ કઈ સર્વિસીસ પ્રોવાઈડ કરે છે અને કેટલાક કિસ્સાઓ આપણે તેમની પાસેથી સાંભળીએ. So Janki, thank you so much, તમારો ટાઈમ આપીને તમે Jagya Tyarthi Bhagyaની ચેનલ પર આવ્યા.
My pleasure to be here.
Most welcome.
તો legal pro team dot com તમારી કંપની છે, રાઈટ? તો કઈ કઈ લીગલ સર્વિસીસ ને ફાઇનાન્શિયલ સર્વિસીસ પણ આપે છે, તો તમે જણાવશો તમારી કંપની વિશે?
અમે લોકોએ જ્યારે કંપની પહેલાં ચાલુ કરી ત્યારે we found a big problem કે બધી આપણે જે આપણે એક લાઈક આપણા રૂટીન લાઈફમાં એક કોમન પર્સનને યુએસમાં જે બધી જરૂરિયાત પડતી હોય છે, જેમ કે કોઈને પાસપોર્ટ રિન્યૂ કરાવવો હોય, કોઈના પેરેન્ટ્સ આવવાનો હોય, એને વિઝા કરાવવા હોય, કોઈને ગ્રીન કાર્ડ કરવું હોય તો ઇમિગ્રેશન સર્વિસીસ, દર વર્ષે આપણે ટેક્સ ફાઇલ કરવાનો હોય.
હા. Okay. હમ હા હા હમ હમ ઓકે ઓકે ડેફિનેટલી યા
ક્યારેક આપણાથી ના કરે નારાયણ કે કે નહીં, કોઈ ટ્રાફિક લાઇટ સિગ્નલ બ્રેક થઈ ગયું, કોઈ ગાડી ટચ થઈ ગઈ, ટિકિટ મળી ગઈ, તો શું કરવું?
હા, ટિકિટ મળી ગઈ. ઓકે, બરાબર બરાબર છે.
લોકોને ખબર ના હોય કે આપણે ફાઇન આપણે ફાઇન ભરવાનું આવે પણ આપણે પૂરી ફાઇન ના ભરવી હોય કે એનાથી બચવું હોય કે ઓછું કરાવવું હોય તો કેવા કેવા ઓપ્શન છે.
હા, અથવા ફાઇટ કરવી હોય.
ઘણીવાર આપણી ભૂલ ના હોય, આપને ખબર હોય કે મારી ભૂલ નથી, તો બી આપને ટિકિટ મળી જાય, તો કેવી રીતના આગળ વધવું?
હમ હમ હા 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 ઓકે, તમારી ભૂલ ના હોય ને ટિકિટ મળી હોય તો શું કરવું?
તો હમ રાઈટ, તો એ ઈ ટ્રાફિક ટિકિટ લોસ, પછી આપણે બધા ઇવેન્ચ્યુઅલી ઘર આપણે લેવાના હોય તો ઘર લીધા પછી આપણે એસ્ટેટ પ્લાનિંગમાં ઘૂસીએ, આપણા કિડ્સને આપણે હેરિટેજ કરવું હોય, આપણે જે મહેનત કરીને બધું એમ્પાયર બનાવ્યું હોય યુએસમાં, તો એનું ટ્રસ્ટ પ્લાનિંગ કે will પ્લાનિંગ કે એ કરવું.
ઓકે, યા, ઓફકોર્સ, બરાબર છે. હા, યસ યસ
તો એવી અગિયાર ડિફરન્ટ લીગલ અને ફાઇનાન્શિયલ સેક્ટર્સ બધું એક અમ્બ્રેલામાં કમ્બાઈન કરીને કે આપણે નાનામાં નાની નોટરી સર્વિસ છે કે કોઈને એને એપાર્ટમેન્ટનું લીઝ રિન્યૂ કરાવવું હોય કે અને બીજી જગ્યાએ હોય તો એને નોટરી કરીને આપવું પડે.
સર્વિસીસ. ઓકે, હા હા બરાબર. હા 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 ઓકે, હા,
તો એવી નાની નાનીથી લઈને મોટું કોઈ બી, જેમ કે ક્રિમિનલ લો થઈ ગયું, કોર્પોરેટ લો થઈ ગયું, કોઈની કંપની કોઈની કંપની હોય અને ઇન્ડિયન સ્ટોર હોય આપણે, તો ઇન્ડિયન સ્ટોરમાં ઘણીવાર વાયોલેશન્સ લોકો ફાઇલ કરી દેતા હોય બીજી બીજી કંપનીઝ કે બીજા આસપાસના સ્ટોરવાળા, તો એને ફાઇટ કેમ કરવું?
ઓકે ઓકે, હા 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 અચ્છા, ઓકે ઓકે,
તો એવું નાનાથી લઈને મોટા આપણા રૂટીન લાઈફમાં જે બધી વસ્તુની આપણે જરૂર, હા, ફાઇનાન્શિયલ અને લીગલ વેમાં આપણે બેસ્ટ હેલ્ધી રીતના કેમ આગળ વધી શકીએ, તો એ બધી એ અગિયાર ડિફરન્ટ જાતની સેક્ટર્સ અમે combine કર્યા છે લીગલ પ્રોમાં.
લીગલ ઇશ્યુ કોઈ બી આવે. હા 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 ઓકે okay, oh nice, that is nice. આ તમે વાત કરી એના પરથી મને તો ઘણા બધા કિસ્સાઓ બધા યાદ આવે કે સ્ટુડન્ટ અહીંયા અમેરિકાની અંદર એક વખત સ્ટુડન્ટ એન્ટર થાય એઝ એ સ્ટુડન્ટ, ત્યારથી લઈને કે ગ્રીન કાર્ડ મળે, સિટીઝન થાય, ઓસીઆઈ કરે, એવરી સ્ટેપ કંઈ ને કંઈ લીગલ જરૂરિયાત પડતી જ હોતી હોય છે દરેક લોકોને.
રાઈટ રાઈટ
અને તમે સ્ટોરની વાત કરી, આપણા ઘણા બધા ઇન્ડિયન ભાઈઓ બહેનો અમેરિકાની અંદર લિકર સ્ટોર ચલાવતા હોય છે, કન્વિનિયન્સ સ્ટોર ચલાવતા હોય છે, સબવે હોય છે, ડંકિન હોય છે, ઘણું બધું કરતા હોય છે.
હમ
અને I think કે લીગલ તમે એક વખત બિઝનેસની અંદર આવો એટલે તમારે લીગલ પ્રોબ્લેમો તો આવવાના જ છે.
રાઈટ, અને જેમ કે આપણે લીગલ બાઉન્ડ્રીઝમાં રહીને આપણે ટેક્સેશન કેવી રીતના ઓપ્ટિમાઇઝ કરી શકીએ, રાઈટ?
હમ
આપણે આપણે એમ કે આપણું પરસેવાની મહેનત છે, તો એક એક પેની જેની ઉપર આપણી આપણી મહેનત છે, તો આપણે કેવી રીતના આપણી પાસે રાખી શકીએ, રાઈટ?
હમ હમ મહેનત, ત્યાં મહેનત કરી છે, બરાબર છે.
ઇવેન્ચ્યુઅલી લોકોને એ બધી વસ્તુની જરૂર પડતી હોય છે.
હમ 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 તો તમારી કંપની છે legal pro team dot com. તો સપોઝ મારે કોઈ લીગલ કેસ છે, માનો કે મારે ટ્રાફિકની ટિકિટ આવી છે મારે અને મારે ફાઇટ કરવી છે, તો how should I approach your company? Like, you have a team of lawyers કે પછી how how does it work when I contact you?
Sure,
Like, how do I pay you too? But that's the next question afterwards.
right.
પણ મારે કોઈ ક્વેશ્ચન આવે તો should I just send you a question or how does it work?
Let me give you a brief.
હા હા
તો બહુ સિમ્પલ છે, ચાર સ્ટેપની પ્રોસેસ છે આખી અમારી.
ઓકે ઓકે
કોઈ બી કોઈ બી સેક્ટરનો ઇશ્યુ હોય, the same four step.
Okay
તો જેમ કે તમને કોઈ ટિકિટ મળી, ફોર એક્ઝામ્પલ, ના મળે એવું હું હોપ કરું બધાને, કોઈને ના મળે,
હમ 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 યા, હું ડિફેન હું ડિફેન્સિવ હું ડિફેન્સિવ ડ્રાઈવર છું મિત્રો, તમને કહી રાખું.
સરખી રીતના ચલાવવાનું કે ના મળે આપને ટિકિટ્સ.
હા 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 હા
પણ લેટ્સ સે કદાચ આ મળી, તો હવે એ જે ટિકિટનો ફોટો છે તો એ ફોટો લીધો તમે, ડિસ્ક્રિપ્શન તો અમારી વેબસાઇટમાં તમે જાશો legal pro team dot com, તો તમને સર્ચ, ગૂગલ સર્ચ હોય એની જેમ સર્ચ મળશે.
હા હા okay
એમાં તમે ટ્રાફિક ટિકિટ સર્ચ કરો એટલે એનું જે ઓપ્શન છે એ આવશે.
ઓકે હા ઓકે હા ઓકે
એ એકવાર ક્લિક કરો એટલે એનું ડિસ્ક્રિપ્શન અને ફોટો અપલોડ કરવાનું એક પેજ ખુલશે.
હા બરાબર છે.
તો કોઈ બી તમારું જેમ કે ઇમિગ્રેશન રિલેટેડ કેસીસ હોય તો એનું પાસપોર્ટ કે જે બી તમને એવું લાગે કે આ ડોક્યુમેન્ટ જોશે, આની જરૂર પડશે તમારી સમજથી, કેમ કે એમાં વધતું ઘટતું કંઈ હોય તો તમને લોયર્સ પછી કહેશે જ કે હજી આની જરૂર છે.
હા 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 ઓકે ઓકે
તો એવું જરૂરી નથી કે બધી વસ્તુ એ વખતે જ, પણ લોજિકલ સેન્સ છે કે ટ્રાફિક ટિકિટ મારે કન્ટેસ્ટ કરવી હોય તો ટ્રાફિક ટિકિટનો ફોટો તો બને, રાઈટ?
ઓકે હમ હમ ઓફકોર્સ હોવા જોઈએ. યા યા
તો એવું ઓબ્વિયસ વસ્તુ એમાં ફોટો મૂકી દીધો, ડિસ્ક્રિપ્શનમાં ખાલી એક બે લાઇન કે આ ટિકિટ મને મળી છે અને કન્ટેસ્ટ કેમ કરવી, મને રસ્તો ગોતવો છે કે એવું, તો બ્રીફ ડિસ્ક્રિપ્શન લખી દીધું, બસ, that's it, send.
હમ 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 હા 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 Okay હમ
હવે જ્યારે તમે સેન્ડ કરશો તો એ એરિયામાં, કેમ કે લીગલ સર્વિસીસ બહુ સ્ટેટ વાઇઝ ડિપેન્ડન્ટ હોય, કોઈ કેસ જે કેલિફોર્નિયામાં કોઈ ક્લાયન્ટ હોય એનો હોય તો એ માસેચ્યુસેટ્સના લોયર ના લડી શકે, કેલિફોર્નિયાના લોયરને જ લડવો પડે.
ઓકે બરાબર છે. હમ હમ
એ એ તમારા સિચ્યુએશનને રિલેવન્ટ જે ટોપ એક્સપર્ટ્સ છે એ એરિયામાં, એને અમારી કંપની ફોરવર્ડ કરશે.
હમ હમ ઓકે
હવે સર્વિસ પ્રોવાઈડરનું નેટવર્ક આખા યુએસમાં બધા સ્ટેટમાં અમે બહુ ક્યુરેટેડ વેમાં ડેવલપ કર્યું છે.
ઓલરાઈટ
તો બેઝિકલી LegalProTeam, અમારી company is like Uber, for example, for legal and financial services. તો ઉબર કેમ ડ્રાઈવર અને રાઇડર ને કનેક્ટ કરવા માટે એક ઓર્ગેનાઇઝ પ્લેટફોર્મ આપ્યું કે જે પેલા ટેક્સી લોકો ફોન કરીને લોકોને બોલાવતા, તો અત્યારે કોઈને બી લોયર ગોતવું હોય તો એવું જ છે કે એ લોકો એકબીજાને પૂછે કે તમે આવી કંઈ સિચ્યુએશન થઈ, તમે કોને કોન્ટેક્ટ કર્યું હતું?
ઓકે હા અને એને કનેક્ટ કરે છે. ઓકે હા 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 પૂછે કોને કોન્ટેક્ટ કર્યો હતો? યા,
તો બહુ અનઓર્ગેનાઇઝ સેક્ટર છે.
ડેફિનેટલી.
એની જગ્યાએ અમે એક પ્લેટફોર્મ ઉપર પણ, કેમ કે ડ્રાઈવર, હવે તમે સારા ડ્રાઈવર છો એના માટે તો આપણી લાઇસન્સ ટેસ્ટ હોય, તો તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો તમે ડ્રાઈવ કરી શકો.
હા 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 yeah, we can prove that, yeah.
પણ હવે તમે સારા લોયર છો એનું એવું કંઈ લાઇસન્સ નથી આવતું.
નથી હોતું.
તો અમારે બહુ એમ કે એક એકને મળીને બધાને, તો એવી ક્યુરેટેડ ટીમ અમે ડેવલપ કરી છે કે જે તમને ઓછા ભાવે જલ્દીમાં જલ્દી બનતી સર્વિસ પ્રોવાઈડ કરી શકે.
હા હા ઓકે અચ્છા અચ્છા, બરાબર
તો અમારી આખી ટીમની એ જ પ્રયત્ન હોય છે કે લોકોને લોકોના પ્રોબ્લેમ જલ્દીમાં જલ્દી સોલ્વ કેમ કરવા અને એનું જે બી વ્યાજબી ભાવ હોય કે જેટલી મહેનત છે એનું ચાર્જ કરો.
બરાબર છે. હા હા
એવું નહીં કે પંદર મિનિટના કામ માટે ત્રણ હજાર ડોલર ચાર્જ કરો, એક વર્ષ સુધી તારતું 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 કરીને.
બરાબર છે, બરાબર છે. એટલે તમે યા તમે જે વાત કરી, એકચ્યુઅલીમાં અહીંયા અમેરિકામાં લોયરથી અડધા લોકો દૂર એટલે જ ભાગતા હોય છે, કારણ કે once we think about lawyer, legal cases, ખબર છે કે હજારો ડોલર ખર્ચાવાના છે અહીંયા આગળ.
હા,
જીતીશું હારીશું એ તો ખબર જ નથી, કેસ થશે પછી.
રાઈટ,
અને મેં તો એવું સાંભળ્યું છે કે ઘણા બધા લોયર્સ ફિફ્ટીન ટ્વેન્ટી મિનિટ્સ, અડધો કલાક મળવાની પણ ત્રણસો ચારસો ડોલર ફી લેતા હોય છે, depending on situation and everything.
હા.
તો પછી તમારા કેસમાં ફીઝનું સ્ટ્રક્ચર કઈ રીતનું હોય છે?
તો એકવાર જ્યારે એ જે જે મેં ચાર સ્ટેપ કીધા એમાં જ્યારે એકવાર ક્લાયન્ટ સર્વિસ રિક્વેસ્ટ મોકલે તો એ જે ક્યુરેટેડ નેટવર્ક એ એરિયામાં એ એ જગ્યા ઉપર એ કેસ ઉપર જે બેસ્ટ લોકો છે એ બધાને એ રિક્વેસ્ટ ગઈ.
હમ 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 હમ
હવે એ લોકો બધા કોટેશન, એક એક લોયર એનું પોતાનું કોટેશન મોકલશે.
હમ હમ ઓકે,
તો કોટેશનમાં કોસ્ટ અને કેટલા ટાઈમમાં આ કેસ પૂરો કરશે, સોલ્વ કરશે, એ બે એમાં મોકલશે.
અચ્છા, સોલ્વ કરશે. ઓકે ઓકે, બરાબર છે.
તો બે વસ્તુ ઇમ્પોર્ટન્ટ હોય. ઘણા લોયરની ફીસ હાઈ હોય પણ એવું કહે કે તમને બે કલાકમાં રિઝોલ્યુશન આપો, તો હવે એની cost High છે એટલે હવે ઘણા લોયર એવું હોય કે મને એક મહિનો લાગશે તો એની ફીઝ લો છે.
હમ is my choice, right? Yeah. હા હા હા,
તો પછી ક્લાયન્ટ એની પોતાની સિચ્યુએશન મુજબ, કોઈને એવું હોય કે મને અર્જન્ટ સોલ્યુશન જોઈએ છે, કોઈને એવું હોય કે વાંધો નહીં, મારે થોડા પૈસા બચાવવા છે, થોડું ટાઈમ, રાઈટ.
ઓછી છે, બરાબર છે. હમ હમ ચાલશે, ઓછા પૈસામાં પણ થોડો ટાઈમ જાય તો વાંધો નથી.
તો એ મુજબ ક્લાયન્ટને હવે ફ્રીડમ મળે, જે અત્યારે અત્યારે કોઈ બી પ્લેટફોર્મ પ્રોવાઈડ નથી કરતું.
હા, બરાબર છે.
કે આપણે એક આઈફોન બાય કરવો હોય તો આપણે ખાલી ઓનલાઈન સર્ચ કરી તો આપણે કેટલી બધી વેબસાઇટમાં કમ્પેર કરી કે બેસ્ટ બાયમાં કેટલા કોસ્ટમાં છે, એપલ સ્ટોરમાં કેટલા કોસ્ટમાં છે, રાઈટ.
હા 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 હા, ટાર્ગેટમાં કેટલામાં છે કે વોટએવર. યા,
પણ આપણે કોઈ આપણે ફસાણા હોય આવી સિચ્યુએશનમાં અને આપણે કંઈક સોલ્યુશન જોતું હોય તો આપણે કમ્પેર કરવા માટે કંઈ રસ્તો જ નથી, right?
હા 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 હા, it takes time, it takes time.
કે જ્યારે આપણું ક્લાયન્ટનું ડિસિઝન હોવું જોઈએ, right?
Hmm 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 hmm
Client should be at the power. તો એટલે એને બધા ડિફરન્ટ પ્રોવાઈડર્સથી કોટેશન મળે, પછી ક્લાયન્ટ ડિસાઇડ કરે કે okay, હવે મને આ કોટેશન આ પ્રોવાઈડરનું સારું લાગે છે, તો એનું એનું પેમેન્ટ ઓનલાઈન જ અમે લાઈક પ્લેટફોર્મ ઉપર જ હોય છે એનું પેમેન્ટ ઓનલાઈન કરવાનું.
okay okay, હા હા, બરાબર છે.
અને પછી મેસેજિંગ પોર્ટલ, આપણે વોટ્સએપ કેમ હોય એના જેવું એ સર્વિસ પ્રોવાઈડર અને ક્લાયન્ટની વચ્ચે ખુલે.
હા હા હા, Messaging, okay.
તો એમાં સર્વિસ પ્રોવાઈડર બધા ડોક્યુમેન્ટ્સ જોઈને કે કે એને બધું બરાબર છે કે એને કાંઈ વસ્તુ વધારે information જોઈ છે, તો ક્લાયન્ટ પછી એ મુજબ બધો રેસ્પોન્ડ કરે અને then they can communicate one on one.
Hmm hmm if they need more, okay, બરાબર છે.
ક્લાયન્ટને બીજો કોઈ ક્વેશ્ચન હોય, કેમ કે આ બધી વસ્તુ બહુ કેસ બાય કેસ હોય.
હા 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 હા, બરાબર
એવું નથી કે આ ક્વેશ્ચન છે તો એક્ઝેક્ટ એનો આ જ આન્સર છે.
બરાબર.
દરેક માણસની સિચ્યુએશન ડિફરન્ટ હોય, તો એ કમ્યુનિકેશન પોર્ટલ એક સેક્યોર્ડ વેમાં બેનું કમ્યુનિકેશન પોસિબલ કરે અને at the end case resolve થઈ જાય.
હમ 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 okay, બરાબર છે. હવે એઝ એ ક્લાયન્ટ સપોઝ મારે લોયરની જરૂર પડી અને આ ઓપ્શન મને સારું લાગ્યું કે ભાઈ મારો એક કેસ છે તો મને ચાર કે વોટેવર ત્રણ ચાર ઓપ્શન્સ મળશે મને, એને હું સિલેક્ટ કરી શકીશ. પણ એક જનરલ પર્સન મારે કોઈ કેસ મારે થયો હોય કે કરવો હોય કે વોટેવર, તો હું ટિપિકલી ગૂગલ પર જઈને સર્ચ કરતો હોઉં છું.
રાઈટ? તો એના કરતાં આ ઓપ્શન મને, I would rather go through this option. ને પ્લસ પ્રાઇઝિંગ તમે કીધું એમ રિઝનેબલ પ્રાઇઝિંગ હોય છે આની અંદર.
Right right that's that's one of our key point કે આપણે રીઝનેબલ, સૌથી બેસ્ટ પ્રાઇઝિંગ કેવી રીતના પ્રોવાઈડ કરી શકીએ.
બરાબર છે, કારણ કે આપણે
જ્યારે ગૂગલમાં તમે સર્ચ કરતા હોય તો તમને એક એક પ્રોવાઈડર પાસે તમારે આખું એફર્ટ્સ લઈને, ટાઈમ કાઢીને સિચ્યુએશન એક્સપ્લેન કરવી પડશે.
હમ દરેકને કરવી પડશે.
રાઈટ, પછી એક એક પર્સનથી તમે રેસ્પોન્સ આવ્યો, પણ તમને ગમ્યું ના ગમ્યું, તમારે બીજા પર્સન પાસે જવું છે તો પાછું આપણે સિમ્પલ ટેક્સ ફાઇલ કરવો હોય તો સીપીએને આપણે કોન્ટેક્ટ કરી તો આપણે બધું એને સમજાવવાનું, રાઈટ, કે મારી પાસે આટલા ઘર છે, આટલી કંપની છે, આટલા છોકરાઓ છે મને, રાઈટ, આટલા dependent છે.
હા, જવાનું સેમ ટાઈમ. હા, બરાબર છે. યા, હા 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 yeah yeah you have to give all the documents and everything.
અને ત્યારે જઈને એ તમને કહે કે ઓકે, મારી ફીસ આટલી થશે, એ બધું સમજીને.
બરાબર છે.
પણ તમને કાંઈ બી થયું કે હવે મને ઠીક ના લાગ્યું, હવે બીજા સીપીએને ગોતવું છે, તો હવે આખી કથા રિપીટ કરવાની, રાઈટ?
હા હા પ્રોસેસ ઝીરોથી સ્ટાર્ટ કરવી પડશે, બરાબર છે.
તો અહીંયા ટાઈમ બચે છે ક્લાયન્ટનો કે એને પ્રોસેસ એક જ વાર ડિસ્ક્રિપ્શન લખવાનું, ડોક્યુમેન્ટ મોકલવાના, હવે એક જ લાઈક વારની મહેનતમાં એને બધા લોયર્સથી, રાઈટ.
હમ હમ હા, અને કોટેશન આવશે, કોટેશન આવી જશે, બરાબર છે. I like that service. તમને આ કંપની શરૂ કરવાની આઈડિયા કઈ રીતે આવી, અથવા તો what happen in your personal life કે તમે વિચાર કર્યો કે આ ટાઈપની સેવા આપણે આપવી જોઈએ?
રાઈટ, તો હું પોતે લીગલ પ્રો ટીમની સીઈઓ છું. મારી સાથે જે કો ફાઉન્ડર્સ છે એ બધા બી ડિફરન્ટ ડિફરન્ટ કન્ટ્રીઝથી અહીંયા યુએસમાં સેટલ થયેલા લોકો છે અને અત્યારે તો બધા સિટીઝન છે, પણ ઘણા ટાઈમથી અહીંયા રહે છે, પણ એનું ઓરિજિનલી બીજા કન્ટ્રીઝથી આવેલા.
હમ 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 અચ્છા.
તો અમે બધા જ્યારે બ્રેઇનસ્ટોર્મ કરતા હતા કે એવા કયા પ્રોબ્લેમ છે કે જે આપને હજી બી સાવ બેઝિક આપણે દરરોજની લાઈફમાં એ બધા પ્રોબ્લેમ્સ ફેસ કરતા હોય, પણ આપને હજી સોલ્યુશન ખબર નથી કે શું કરવું.
હમ શું કરવું જોઈએ?
રાઈટ, અને એમાં બધા સિચ્યુએશન્સ અમે વિચારવા માંડ્યા તો ફોર એક્ઝામ્પલ મારે એક એવી સિચ્યુએશન થઈ થઈ હતી કે મને ઇનિશિયલી જ્યારે હું સ્ટુડન્ટ તરીકે, માસ્ટર સ્ટુડન્ટ તરીકે વર્ષો પહેલાં આવી ત્યારે મને ખબર નહોતી કે કયું ટેક્સ ફોર્મ ફાઇલ કરવું, કે ના કંઈ કોઈ મને ના યુનિવર્સિટીએ કીધું હતું, ના કોઈ બી ઇન્ડિયામાં કોઈ વિઝા એજન્સી કે એ લોકોએ કોઈ બી કાંઈ નહોતું કીધું મને.
હમ હમ હા હમ હા હમ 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 હા ના ના
તો મેં ઓનલાઈન જોયું કે ફાઇલ યરલી ટેક્સીસ, તો મને એવું ખબર પડી કે એઝ અ સ્ટુડન્ટ મારે દર વર્ષે ફાઇલ કરવાનું હોય અને પોપ્યુલર સોફ્ટવેર છે જેમ કે ટર્બો ટેક્સ, તો એ ગૂગલ સર્ચમાં ઉપર આવ્યા.
હમ હમ કરવા જોઈએ, હા. યા, ઉપર ટોપ પર આવ્યું, બરાબર.
તો મેં કીધું ચાલો, મેં ક્લિક કર્યું અને એ કહે છે કે કંઈક અમુક ફ્રી, અમુક લિમિટ સુધી તમારી અર્નિંગ હોય તો free આપે.
હા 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 તમારી ઇન્કમ હોય તો you can file for free. Yeah yeah of course, yeah, <laughs> I know, I know.
તો એ તો સ્ટુડન્ટ્સને તો ગમે કે ફ્રી વસ્તુ છે તો આપણે લઈ લઈ. તો મેં તો એમાં બધી ઇન્ફોર્મેશન, મારું એસએસએન ને બધું નાખીને કર્યું ને મને રિફંડ સારું એવું મળતું હતું એનાથી.
હમ હા
તો મેં કીધું હું તો કરી દઉં, જો મારું કંઈક ગલત હશે કે કંઈક ખોટું હશે તો મને રિફંડ નહીં મળે, રાઈટ, કે એ સરકાર પ્રોસેસ.
હમ હા, તો you will get નહીં મળે, ઓકે. યા, એમાં સ્ટાર્ટિંગમાં તમને એટલો આઈડિયા બી ના હોય કે શું જનરલાઇઝ પ્રોસેસ શું હોય છે? ફર્સ્ટ ટાઈમ જ્યારે ટેક્સ રિટર્ન ફાઇલ કરતા હો, you don't know much about it.
રાઈટ
Yeah.
Right તો મારું જે ફોર્મ જનરેટ થયું આ બધું ઇન્ફોર્મેશન આપ્યા પછી, that was one zero four zero.
Hmm hmm hmm
પછી મને કાઇન્ડ ઓફ એક વર્ષ પછી ખબર પડી, ઓલમોસ્ટ જ્યારે મારે બીજા વર્ષનો ટેક્સ ફાઇલ કરવાનો હતો, કે મારે one zero four zero N R file કરવાનું હતું.
hmm second હા. હા, okay, non residential, right?
અને મેં પછી online non Residential alien. તો મેં પછી જ્યારે ઓનલાઈન સર્ચ કર્યું કે ટર્બોટેક્સમાં એનઆર કેમ કરવું, કે મારું ફોર્મ જોયું કે એકચ્યુઅલી મેં કયું સબમિટ કર્યું હતું ફેડરલ ગવર્મેન્ટને, તો એ વન ઝીરો ફોર ઝીરો હતું, એનઆર નહોતું.
હમ હા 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 અચ્છા,
પછી મને ખબર પડી કે ટર્બોટેક્સમાં તો one zero four zero N R થતું જ નથી જનરેટ.
ઓપ્શન જ નથી આપતા એ લોકો.
તો બેઝિકલી જે નોન રેસિડેન્શિયલ એલિયન હોય એ ટર્બોટેક્સ યુઝ ના કરી શકે, as simple as that.
હા, okay, not everybody knows that.
And પછી મારે એનું એમેન્ડમેન્ટ ફાઇલ કરવું પડ્યું હતું one zero four zero X.
હા હા, તમારે પ્રીવિયસ યરનું કરવું પડ્યું હશે amendment.
તો Right, અને મારે મની પાછા આપવા પડ્યા હતા, check લખીને મેલ કરવો પડ્યો હતો.
Okay, that's more painful, more painful.
તો તો એ પ્રોસેસ એ તો મને રિયલાઇઝ થઈ ગયું ને મેં ટાઈમથી કરેક્ટ કરી લીધું.
હા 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 હા
પણ ઘણા એવા સ્ટુડન્ટ્સ છે જેને એવું લાગે કે આપને તો રિફંડ મળ્યું, ખુશ થઈ જાય, પછી ભૂલી જાય
હા, અને રિફંડ યુઝ બી કરી નાખે, વોટ એવર.
અને પછી ફ્યુચરમાં જ્યારે એનું ગ્રીન કાર્ડ કરવાની એપ્લિકેશન ફાઇલ કરે ત્યારે ગવર્મેન્ટ એને રેસ્પોન્ડ કરે કે ભાઈ, તમે દસ વર્ષ પહેલાં આ ભૂલ કરી હતી, હવે એ ભૂલના કારણે તમારે આટલું ફાઇન ભરવાનું છે, જ્યાં સુધી તમે બધું ક્લિયર નહીં કરો ત્યાં સુધી તમારી ફાઇલ આગળ નહીં વધે.
હા હા હા, તમારા ટેક્સમાં આ વાંધો હતો. ઓ my God. અને as far as I know કે યુએસ ગવર્મેન્ટ, આઈઆરએસ એ એવરી યર તમારા પર જો ફાઇન લાગે તો they increases every year until it is paid.
right, તો પછી ત્યારે બહુ મોટો પ્રોબ્લેમ થઈ જાય.
બહુ મોટો ઇસ્યુ થઈ જાય.
તો ઘણા સ્ટુડન્ટ્સ આ આ બહુ માઇનર ભૂલ છે પણ એ પ્રોબ્લેમથી ગુજરતા હોય છે અને પછી આપણું જે hard earn income હોય ત્યારે એને ભરવી પડે ફાઇનના કારણે, કે ગ્રીન કાર્ડ તો જોતું હોય બધાને, તો કેવી રીતના cancel, એમ કે ના દો તો વાંધો નહીં.
હમ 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 It's a good example actually. હા, યા યા હા, ઓફકોર્સ ફાઇન તો ભરવાના છે. ના ના, હમ એટલે
તો એટલે એ સિચ્યુએશન છે. પછી બીજું જે મારી અમારું એક અમારે કો ફાઉન્ડર છે, તો એ એની સિચ્યુએશન એવી થઈ હતી કે એ કોઈ બીજા સ્ટેટમાં ઇન્ટર્નશીપ માટે હતી અને ત્યાં એને ટ્રાફિક ટિકિટ મળી હતી.
હા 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 બરાબર.
અને એનું કેમ કે એડ્રેસ છે એ એનું ઓરિજિનલ ઘર છે એ બીજી સ્ટેટમાં હતું, એની યુનિવર્સિટી બીજી જગ્યા હતી, તો એ ટિકિટ મેલમાં ત્યાં ગઈ એના ઘરે.
હા, અચ્છા, હા હા, ઓકે ઓકે, રોંગ એડ્રેસ કે વોટ એવર, જ્યાં નથી રહેતી ત્યાં.
હા, એટલે એના ઘરે ગઈ, એમ કે આ તો ઇન્ટર્નશીપ કરતી હતી તો તો ત્યાં ટેમ્પરરી હતી.
હા, ઘરે ગઈ. હા હા હા, ઓકે,
અને કેમ કે એ ત્યાં ગઈ તો એને ખબર નહોતી કે ટિકિટ મળી છે, તો એને ઇન્ટર્નશીપ એની જે બી ટાઈમની હતી કંઈક છ આઠ મહિનાની પૂરી કરીને પાછી ગઈ ત્યારે તો ઓલી ટિકિટ મલ્ટીપ્લાય થઈને ફાઇન સાથે મોટી થઈ ગઈ હતી.
હા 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 હા. Oh my God, oh my God,
તો એને આખી બિચારી એનું ખાવાનું ને બધું એક્સપેન્સ, ગ્રોસરીઝ ને બધું કટ ડાઉન કરીને, બ્રેડ ને દૂધમાં જીવીને મની ભેગા કર્યા એના સ્ટાઇફનમાંથી અને પછી ટિકિટ ભરી, કે જ્યારે એને ખબર નહોતી કે આ ટિકિટ હું કન્ટેસ્ટ કરી શકત કે મારી ભૂલ નથી, હું ઇન્ટર્નશીપ માટે હતી, મેલ એડ્રેસ તો મારું પરમનન્ટ તું જે ઘર હોય એ જ રહેવાનું.
oh no, બહુ ખરાબ, બહુ ખરાબ. હા હા, ઓ my goodness. હા, હમ, હા હા, એ જ રહેવાનું, બરાબર છે.
અને High likely, like above ninety percent chance છે કે કોઈ બી કોર્ટમાં જો કન્ટેસ્ટ કરે તો જજ એની રિયલ સિચ્યુએશન જોઈ અને ફેવરમાં ડિસિઝન આપત કે એને એવું બધું ખાવાનું ને એવું બધું કોમ્પ્રોમાઇઝ કરીને એ ટિકિટ ના ભરવી પડે.
hmm ફેવરમાં જ અને એના ફેવરમાં ડિસિઝન આપે. બરાબર છે. ના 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 ખબર હોય.
પણ એ ઓપ્શન જ ના ખબર હોય તો આપને એવું જ લાગે ને કે હવે આ જ છે ને હવે ભરવું જ પડશે.
હા, બરાબર છે.
હેલ્થ ઇન્સ્યોરન્સમાં એવું ઘણું બધું એવું થાય છે.
હા
ઘણા લોકોને હેલ્થ ઇન્સ્યોરન્સ સ્ટુડન્ટના હોવા છતાંય જ્યારે ઇમરજન્સીમાં વિઝિટ કરે કે ક્યારે એવું સડનલી કે હાર્ટમાં દુખાવો દુખાવો લાગે તો આપને એવું લાગે કે આપણે ચાલો જલ્દી ઇમરજન્સીમાં જાય, કેમ કે નેગ્લેક્ટ તો એવું સડન વસ્તુ ના કરી શકાય.
હા હા મોટું બિલ આવતું હોય. હા હા જવું જોઈએ. હા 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 યા યા ના કરી શકીએ. યા
અને એને સડનલી પછી જેમ કે જ્યારે આપણે હોસ્પિટલમાં જતા હોય છે ત્યારે અહીંયા કહેતા નથી કે તમારું આટલું પ્રાઇસ થશે, આટલું બિલ આવશે, આગળ થવું કરવું છે કે નહીં.
હા, અહીંયા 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 તો હ્યુમનની લાઈફની વેલ્યુ છે, એટલે પહેલાં ટ્રીટમેન્ટમાં જે લોકો લાગુ પડી જાય, they don't tell you કે કેટલા પૈસાનું બિલ મોકલાવીશું.
રાઈટ. તો જ્યારે બી એ બધી ટેસ્ટ ત્યાં કરી લીધી, પછી એને એક મહિના કે દોઢ મહિના પછી એને જ્યારે બિલ આવે છે કે હવે ઇન્સ્યોરન્સના કવરેજ પછી તમારે હજી આટલા ભરવાના, તો A Surprising હોય છે કે અરે બાપરે, આટલું બધું મને તો ખબર જ નહોતી.
હમ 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 out of pocket expense. હા, ઘણીવાર હાર્ટ માટે ગયા હોય ને હાર્ટ એટેક આવી જાય.
<laughs> થાય છે એવું. તો તો એ બધી સિચ્યુએશનમાં હેલ્થ ઇન્સ્યોરન્સના fine print legal service provider હોય છે કે જે તમને તમારું બિલ છે એ, રાઈટ, એટલે એ ઇન્સ્યોરન્સ પોલિસી સાથે કન્વર્ઝેશન કરે કે આ કેસમાં, રાઈટ, કે તમે આટલું આટલું કવર કરવું જોઈએ, કે જેનું at the end result is કે તમારું બિલ પછી તમારે એટલું બધું ના ભરવું પડે.
હા હમ હમ રિડ્યુસ કરાવે. અચ્છા, ઓન your બિહાફ. હમ હમ ભરવું પડે, બરાબર છે. પણ આ ઓપ્શનનું ઘણા લોકોને ખબર જ નથી હોતી.
તો રાઈટ, તો આ આ બધા નાના નાના ઇશ્યુઝ જ્યારે અમે ઘણા બધા સાંભળ્યા, હવે તો આપણે કાંઈક તો કરવું પડશે.
હમ હમ બરાબર છે.
તો then that led to this idea of કે solution આપણે પ્રોવાઈડ કરવાનું ચાલુ કરી.
Okay, yes, it's very nice, very nice.
અને જ્યારે real Problem છે તો આપણું કોઝ એ જ છે કે બધા લોકોને ટાઈમલી મેનરમાં એફોર્ડેબલ સર્વિસ કેમ પ્રોવાઈડ કરવી.
હમ હમ બરાબર છે. હવે તમે આ એક્ઝામ્પલો તો આપ્યા, બીજા કોઈ ક્લાયન્ટનું નામ લીધા વગર એકાદો કેસ તમે જો ડિસ્કસ કરી શકતા હો કે કોઈએ સર્વિસ રિક્વેસ્ટ મોકલી હોય તમારી વેબસાઇટ થ્રુ અને કોઈક એવો કેસ કે જે તમને લાગે કે કોમનલી માણસોને અફેક્ટ થઈ શકે છે, એકાદો.
રાઈટ, તો હમણાં જ let me give an example. હમણાં રિસેન્ટલી જે અમને બહુ બધા કેસીસ આવે છે એ મેટરના કે લોકો એવું વિચારતા હોય હોય છે કે આપણે ટ્રસ્ટ, will એ બધું પ્લાનિંગ છે એ યુઝ્યુઅલી જ્યારે ગયડા થાય ત્યારે કરવાનું હોય, કે હવે આપણે છોકરાઓને ઇનહેરિટ બધું કરવાનો વારો આવ્યો તો ત્યારે કરશું.
હમ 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 હા હા જ્યારે આપણે ઉંમરવાળા થઈશું ત્યારે કરીશું એના પર, બરાબર છે.
ઘણા લોકોને ખબર નથી કે તમે જેવું જ ઘર લ્યો, તમારું મોર્ગેજ જેવું જ ચાલુ થાય ત્યારે જ તમે ટ્રસ્ટ એસ્ટાબ્લિશ કરી શકો.
હા હા કરી શક
અને ઘણા બધા એના બેનિફિટ્સ હોય છે બીજા ફાઇનાન્શિયલ તરીકે, કે કંઈ થઈ ગયું તો તો ઓફકોર્સ હોય જ છે કે તો તો તમારા લીગલ ઇનહેરિટન્સ છે એ તમારું તમારા ફેમિલીમાં જ રહે, કે જ્યારે જો એ બધું પેપર ઇન પ્લેસ ના હોય, આપણે લીગલ કાગળને દસ્તાવેજ ના કરેલા હોય, તો પછી તમારા કિડ્સને કે તમારા જે બી ઓફિશિયલ ઇનહેરિટન્સ છે એ લોકોને ઘણા બધા એ લોકોને એક કોર્ટ કેસની પ્રોસેસથી ગુજરા જવું પડે છે અને જ્યારે એ ફાઇનાન્શિયલી બી એને ફીસ ભરવી પડે, તો તમારી જ પ્રોપર્ટી તમારા જ ફેમિલીમાં રાખવા માટે ઘણું બધું તકલીફ હોય છે.
હમ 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 બરાબર છે. હા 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 હમ હમ હા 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 જેને મળવાનું છે. ઘણી ઘણી ફી થતી હોય છે. પોતાને આપવા માટે. હમ પ્રોબે પ્રોબે કે ને પ્રોસેસને પ્રોબે કહે છે.
અને એમાં બી રાઈટ રાઈટ જ્યારે probate, it's not a happy process.
પ્રોબેમાંથી જવું પડતું હોય છે. હમ hmm Not a happy process. That's a good way to define it.
તો
<laughs>
તો જ્યારે અને બીજું રિસેન્ટલી કે જ્યારે છોકરાઓ ટીનેજર થઈને કોલેજીસમાં જાય છે પેરેન્ટ્સના ઘરેથી, સ્પેશિયલી આપણા ઇન્ડિયન ફેમિલીઝ કે આપણા gujarati ફેમિલીઝના પેરેન્ટ્સ હોય, છોકરાઓ અહીંયા બોર્ન હોય, તો આપના પેરેન્ટ્સને બહુ બીક રહે છે કે નો હવે શું થશે ખબર નહીં, કે જ્યારે અમુક લીગલ ડોક્યુમેન્ટ્સ હોય છે which you can put in place કે ઇન કેસ છોકરાઓ કાંઈ બી ખોટું ડિસિઝન કદાચ લે, તો ત્યારે પેરેન્ટ્સના ડિસિઝનને છોકરાના છોકરાઓના ડિસિઝનથી ઉપર માનવામાં આવશે.
Hmm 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 હા, ટ્રુ. hmm અચ્છા. હમ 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 Oh, that is something new.
કે છોકરાઓને કંઈક કરવું છે પણ એમ કે જ્યારે જો આ આ પ્લેસ ઓફ ડોક્યુમેન્ટ જો ઇન પ્લેસ હોય આપણે, તો પેરેન્ટ કહી શકે કે આ મારો લીગલ રાઇટ છે, આ મારું છો લાઈક મારો સન કા મારી ડોટર છે અને because of this paper that I have, now I take the decision.
હા અચ્છા છે, ઓકે. હા. હા
કે જે આપણે ઇન્ડિયન કમ્યુનિટીમાં ક્યારેક જરૂરી હોય, Right, કે આપણે બધા પેરેન્ટ્સને ક્યાંક તો અંદર એવી બીક હોય જ છે, તો આ લોકોને ખબર નથી હોતી.
<laughs> That's very interesting. Yeah. હા યા હા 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 Oh.
અને અત્યારે જેમ કે ન્યુરોલિંક ને એ બધું લાઈક બ્રેઇનમાં લોકો ઇમ્પ્લાન્ટ કરાવે છે, તો એ બહુ મોટી લાઈક હમણાં જ એક કેસ હતો જે અંડરગ્રાડ જસ્ટ લીગલ ડિસિઝન આપણે લઈ શકે, right, તો યુઝ્યુઅલી અંડરગ્રાડમાં હોય છે એ એજ છોકરાઓ, તો ગ્રેજ્યુએટ થવાના હોય, જોબ ફાઇન્ડ કરવાના હોય, તો એમાં એક છોકરાએ એને ન્યુરોલિંક ઇમ્પ્લાન્ટ કરવું છે કરીને એને એક્સેપ્ટ કરી લીધું.
હમ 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 Twenty one twenty one right? Hmm હમ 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 હા, ઇમ્પ્લાન્ટ કરાવી. My goodness.
એને કંઈક ઓફર મળી હતી ને એને એમ કે આનાથી હું વધારે હોશિયાર બની જઈશ કે હું વધારે સારું પરફોર્મ કરી શકીશ.
હા હા <laughs> હમ હમ
જી, હવે છોકરાઓને તો બ્રેઇન વોશ કરવામાં આવે તો એવું લાગે કે હા, મને ફ્રેન્ડ્સ લોકોથી વધારે બેટર થવું છે, પણ હવે પેરેન્ટ્સને ખબર છે કે એ એક તમે કમ્પ્યુટરથી તમારું બ્રેઇન કંટ્રોલ કરવાનું પરમિશન આપો છો બીજા કોકને.
True. Yeah, of course. તો it's not a right thing to do.
તો Again બધાનું પર્સનલ ઓપિનિયન હોય, કોઈ બી એ ના કહી શકે કે કયું સારું છે કયું નથી, પણ ઇન કેસ કે પેરેન્ટ્સ લોકોએ વધારે લાઈફ જોઈ છે અને ડિસિઝન સારા કેમ લેવા વધારે ખબર હોય હાઈ લાઇકલી.
Personal છે. હમ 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 યસ.
તો આ કેસમાં કેમ કે એને આ ડોક્યુમેન્ટ ઇન પ્લેસ હતું, તો એના એ છોકરાના મમ્મી આગળ આવ્યા અને જ્યારે એ ઓપરેશન થવાનું હતું એના એના છોકરાનું, રાઈટ, તો એ હોસ્પિટલમાં એને સ્કેડ્યુલ બધું કરી દીધું હતું, ત્યારે એના mummy got got into action, is like, now I have a right to cancel this uh, this uh, operation because now I have this like legal things in place, and then it got cancelled.
હમ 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 એ પહેલાં જ એને બ્લોક કરાવ્યું. <laughs> hmm Okay. Wow. Legal document. Interesting.
So ક્યારેક આવી સિચ્યુએશનમાં આપને શું જરૂર પડે, કેમ પડે, Right.
Interesting. You just never know. Interesting.
પણ તમે આજે કીધું ને કે આ લીગલ ડોક્યુમેન્ટ હોય, મને યાદ આવી ગયું કે ઇન્ડિયાની અંદર મારા પપ્પા પણ આવું કોઈક લીગલ ડોક્યુમેન્ટ રાખતા અને એને અમે લોકો સોટી કહેતા.
તો અમેરિકાની સોટી કેવી?
ત્યાં તો પેરેન્ટ્સની વાત માનવી જ પડે, નહીતર તો સોટી ખાવા માટે તૈયાર રહેવું પડે.
રાઈટ, પણ જો એ સાચું હતું, રાઈટ? એના કારણે આપણે ક્યાંય આગળ વધ્યા.
Of course, ટ્રુ ટ્રુ ટ્રુ.
હા,
કારણ કે એક એજ એવી હોય કે આમ તો દરેક એજ પર માણસને એવું જ લાગતું હોય કે હું જ સાચો છું, મને ખબર છે, મને બધું આવડે છે અને મને બધી જ ખબર છે.
હમ
પણ ટેકનિકલી તમે પેરેન્ટ્સ પાસે જાઓ તો they guide you, nobody else can guide you. This is my experience. આજની તારીખે પણ હું કોઈ પણ ક્વેશ્ચન આવીને ઊભો રહી જાઉં છું તો તરત મારા ફાધરને ફોન કરું, એમની પાસે ખબર નહીં ક્યાંથી પણ સોલ્યુશન હોય છે.
રાઈટ, કે ને મા તેમાં બીજા વાગડા નવા.
Yes, absolutely, absolutely. Thank you for sharing those cases, કે આ those cases are unique too, like બ્રેઇનનો case તમે કીધો એ.
right,
તમારી કંપનીનો કોન્ટેક્ટ કરવો હોય કોઈને કોઈ પણ લીગલ કેસીસ માટે તો કઈ રીતે કરી શકે? What are the ways?
તો બેસ્ટ વે છે કે online legal pro team dot com જે અમારી વેબસાઇટ છે, તેમાં જઈ અને જેમ મેં કીધું કે ફર્સ્ટ સ્ટેપ છે કે ત્યાં સર્ચ બાર છે, ગૂગલનો જેવો સર્ચ બાર હોય એવો જ, તો તમારે જે બી કીવર્ડ્સ હોય એ તમે ટાઈપ કરશો એટલે સીધું આવશે જ એમાં નીચે પોપ થયેલું લાઈક એના ઓપ્શન, સોર્ટેડ ઓપ્શન્સ, તો એમાં તમે ક્લિક કરી શકો છો.
Hmm hmm hmm
તમારે ખાલી ઓવરવ્યૂ જોતો હોય કે શું શું બીજી શું શું સર્વિસ આપે છે, તો અમારા સર્વિસીસ એ વેબસાઇટ ઉપર સર્વિસીસનું પેજ છે.
અચ્છા હમ અચ્છા
એમાં મેં જે અગિયાર કેટેગરીઝ મેં કીધી એ અગિયાર અગિયાર કેટેગરીઝ લિસ્ટેડ છે. એ કેટેગરીની અંદર શું શું આવે એ બધી બી માહિતી છે.
હમ
તો એ તમે ઓવરવ્યૂ માટે જોઈ શકો છો કે કેવું કેવું હોય, કેવું કેવી વસ્તુ હોય, રાઈટ, શું શું પ્રોવાઈડ કરે છે.
અંદર કઈ કઈ સર્વિસીસ મળે છે. બરાબર છે.
અને પછી જ્યારે બી ઇશ્યુ હોય તો તમે જસ્ટ એ સર્વિસીસ ક્લિક કરી અને અંદર ડિસ્ક્રિપ્શન અને ફોટો, જે બે સિમ્પલ વસ્તુ છે, બસ that's it.
અપલોડ કરીને તમે સેન્ડ કરી શકો છો,
Send કરો તો સર્વિસ પ્રોવાઈડર્સ તમને કોટેશન્સ આપશે, તો એ કોટેશન જે ઠીક લાગે એ પે કરો અને સર્વિસ ડન.
આપણને જે ઠીક લાગે. બરાબર છે.
તો ફોર્થ સ્ટેપ is કે સર્વિસ એ મુજબ પછી કમ્પ્લીટ થાય છે.
ઓકે, એબ્સોલ્યુટલી, thank you. અને મિત્રો, તમને જાણીને આનંદ થશે કે જેમ ડૉક્ટર janki Bhimani એ વાત કરી કે Estate Planning કરવું કેટલું અગત્યનું છે, તો આ જ ચેનલ પર jagya tyarthi bhagya પર મેં ડિટેલમાં વિડીયો બનાવ્યો છે. તમારે વિલ બનાવવી હોય, Estate Planning કરવું હોય તો એ બાબતનો આખો વિડીયો છે, તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન પર રાખી દઈશ, તો ત્યાં જઈને તમે વિડીયો જરૂરથી ચેક કરજો. ત્યાં આગળ મેં ઘણી બધી ઇન્ફોર્મેશન આપેલી છે, તો ચોક્કસ તમને કંઈક નવું જાણવા મળશે જો તમે વિડીયો હજી સુધી જોયો ના હોય તો. અને બસ લાસ્ટ, તમારે કંઈ એડ કરવું હોય બીજું?
મારું એક ફાઇનલ સ્ટેટમેન્ટ કે જે બી આપણે એડવાઇસ કહી તો એ જ છે કે ક્યારે બી આવો કાંઈ બી પ્રોબ્લેમ થાય તો ડરવાનું નહીં.
હમ હમ.
અને ક્યાંય બી એવું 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 આવે કે આટલું બધું એમાઉન્ટ જે આપણી પાસે ના હોય ને પે કરવું પડે, કે આપણી બધી સેવિંગ્સ હોય એમાં પે કરવી પડે, તો સીધું પે નહીં કરવાનું. એના રસ્તા હોય જ છે, હાઈ લાઇકલી દેન not.
હમ
તો બહુ ડિલે બી નહીં કરવાનું. ઘણા લોકો એ મિસ્ટેક કરે છે કે બિલ આવી જાય પછી નથી પે કરવું કરીને પોતે જ ટાળતા રહે.
હમ
ટાળવાથી કલેક્શન એજન્સીને વયું જાય ને એમાં તમારું એસએસએન ને બધું ઇમ્પેક્ટ થાય.
હા
પણ જેવું બિલ આવે એટલે તરત બધા રસ્તા ગોતવાના. તો legal pro team છે એ રસ્તા ગોતવામાં લોકોની મદદ કરે છે.
હમ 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 Great advice, great advice.
તો yeah, like Google કરીને તમને કંઈક ને કંઈક રસ્તા હોય જ છે, તો ક્યારેય બી ટેન્શન નહીં લેવાનું.
Hmm Great advice. Thank you so much. Thank you, Janki Bhimani, for your time and thank you for coming to Jagya Tyarthi Bhagya.
My pleasure to be here. Thank you.
મિત્રો, janki Bhimaniની વાતો તમને ગમી હોય તો જરૂરથી legal pro team dot com પર જઈને વિઝિટ કરજો. આ વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસ કરજો. તમારા કોઈ ફ્રેન્ડને LegalAdviceની જરૂર હોય તો તેને આ વિડીયો જરૂરથી શેર કરજો. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.